બ્રહ્માણી આવે, ક્યારેક ઇન્દ્રાણી આવે. અને આજ જેમ મહેમાનો પધારી રહ્યા છે એ જ માહોલ સાથે એ ગોકુળનો માહોલ પણ હતો. હજી પણ ઘણા બધા મહેમાનો આવે છે. અમારો વિચાર થોડોક જયેશભાઈ એ રીતનો હતો કે બધા મહેમાનો આવી જાય પછી સ્વાગત તમારું લેવું, પણ અમારો સાધુ સમાજ આવ્યો છે, આપ આવ્યા છો. અને સાહેબ, જ્યાં સુધી આ દેશની અંદર યુવાનો હશે ને ત્યાં સુધી આ દેશને કોઈ તોડી ન શકે. સાહેબ, તમે જો આ તરવરિયા યુવાન છે, આની અંદર વિઠ્ઠલભાઈની સુગંધ આવે છે. સાહેબ, આ તકે મારે વ્યાસપીઠ ઉપર યાદ કરવા પડે આ દિવ્ય આત્માને. આ તકે આપણે સરદાર પટેલને યાદ કરવા પડે. મારે એમના સન્માન તરફ જ્યારે જવું છે ત્યારે તમે વિચાર કરો સાહેબ, એ વલ્લભભાઈના શબ્દોની તાકાત કેવડી હશે કે 1800 પાદરના ધણી ભાવનગરના મહારાજ સાહેબ એની આગળ જઈ અને જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ એમ કહે કે આ જ્યારે રાજાશાહીમાંથી લોકશાહીમાં પરિવર્તિત થાય છે, અને મારી ઈચ્છા એવી છે કે શરૂઆત તમારથી થાય. સાહેબ, શબ્દોની અંદર પ્રચંડ શક્તિનો ધોધ વહેતો હોય. અને આ વાત જ્યારે માનવામાં આવી અને કીધું તો પછી સર્વપ્રથમ શરૂઆત અમારાથી થશે. પણ પટેલ, એક વખત હું મહારાણી પૂછી આવું. બોલે કાંઈ વાંધો, મને થોડોક સમય આપો. હા, અને જ્યારે મહારાજ સાહેબ આવ્યા રાણીવાસની અંદર જાય અને કીધું કે ક્ષત્રિયાણીને કે આવી રીતથી આખું ભારત પરિવર્તિત જ્યારે થવાનું છે તો આપની શું રાય છે? બોલે મહારાજ તમે શું કહો છો? બોલે હું 1800 પાદરમાં હું ખરાઈ કરી દેવાનો છું, સહી કરી દેવાનો છું. પણ મહારાણી, તમારા પિતાના ઘરેથી જે કરિયાવર આવ્યો છે એના ઉપર મારો અધિકાર નથી, એટલા માટે હું તમારા સુધી પહોંચ્યો છું. હું ઘણી ઘણી વાર કહું, કુવામાં હોય ને તો અવેડામાં ઉતરે, કુવામાં હોય તો અવેડામાં આવે. નર નારી કા એક મત્તા તો એની સ્વર્ગાપુરમાં સત્તા. મહારાણી જે જવાબ આપ્યો ને એ સાંભળવા લાયક જવાબ હતો કે મહારાજ, સરદાર પટેલના કહેવાથી તમે આમ 1800 પાદરમાં આમ સહી કરી દેવાના? બોલે હા. તો પછી મારા કરિયાવરની શા માટે રાહ જોવું? બોલે એના ઉપર અધિકાર મારો નથી એટલા માટે. ત્યારે મહારાણીએ કીધું કે હું તમારી અર્ધાંગીની છું, સંપૂર્ણ અધિકાર તમારો છે મહારાજ. આખો હાથી વયો જાય ને પછી પૂંછડા સામું ન જોવાનું હોય, આપી દો.
સાહેબ, આ તાકાત જ્યાં સુધી આપણા યુવાનોની અંદર છે ત્યાં સુધી ભારત અખંડ રહેશે, વિરાટ રહેશે. હા, અને એવા અખંડ ભારત, વિરાટ ભારતની અંદર આવા ઘણા ઘણા તરવરિયા યુવાનો છે. હા, અને આ યુવાનોને આપણે વધાવવા જોઈએ.